હિન્દુઓમાં ભાઈ બહેનના પવિત્ર તહેવારનું વિશેષ મહત્વ રહેલું છે. હિન્દુ ધર્મમાં ભદ્રા કાળમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા ભગવાન શનિદેવની બહેન અને ભગવાન સૂર્યની પુત્રી છે. તેને શનિદેવ કરતાં પણ વધુ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે તેની અશુભ દ્રષ્ટિ પડવાથી થયેલા કામ બગડી શકે છે અને વ્યક્તિનું જીવન નરક સમાન બની શકે છે. એટલે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભદ્રાકાળમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. રક્ષાબંધન 2024 પર ભદ્રાની અશુભ છાયા. વર્ષ 2024માં રક્ષાબંધન 19 ઓગસ્ટ સોમવારના રોજ મનાવવામાં આવે છે. ભાઈ બહેનના અતૂટ વિશ્વાસ અને પ્રેમનું પ્રતીક એવા આ તહેવાર પર ભદ્રાની અશુભ છાયા પડે છે. એટલે આ ભદ્રાકાળમાં બહેનોએ પોતાના ભાઈઓને રાખડી ન બાંધવી જોઈએ, નહીં તો તેની અશુભ અસર થઈ શકે છે, જે ભાઈના જીવન માટે કોઈ નવી મુસીબત ઊભી કરી શકે છે. ભદ્રા કયા સમયથી કયા સમય સુધી છે? 19 ઓગસ્ટના સવારથી ભદ્રા શરૂ થશે અને બપોરે સમાપ્ત થશે. ભદ્રાના સમયની વાત કરીએ તો સવારે 5:52થી શરૂ થઈને બપોરના 1:32 સુધી ચાલે છે. એટલે આ સમયગાળા દરમિયાન રાખડી ન બાંધવી જોઈએ. રક્ષાબંધન 2024 માટે રાખડી બાંધવાનો શુભ સમય 19 ઓગસ્ટ 2024ના રોજ રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:33થી શરૂ થાય છે, જે રાત્રે 9:07 સુધી છે. પરંતુ પંચક પણ આ તારીખે સાંજથી શરૂ થઈ રહ્યું છે. હિન્દુ ધર્મમાં પંચકની શરૂઆતમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રાથી બચવા માટે ભદ્રાના 12 નામ લો. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભદ્રાની અશુભ અસરથી બચવા માટે 12 નામનો જાપ કરવો જોઈએ, જેના કારણે ભદ્રા ખુશ થઈ જાય છે. આ છે ભદ્રાના 12 નામ. 1 ધન્યા, 2 દધિમુખી, સી ભદ્રા, 4 મહામારી, 3 ઘર્ણા, 6 કાલરાત્રિ, 7 મહારુદ્ર, 8 વિશિષ્ટીકરણ, 9 કુલપુત્રિકા, 10 ભૈરવી, 11 મહાકાલી અને 12 અસુરક્ષાકારી. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જો આ દિવસે અજાણતા કોઈ ભૂલ થાય તો તે દિવસે ભદ્રાના આ 12 નામ અવશ્ય લેવા જોઈએ. તેનાથી ભદ્રાની અશુભ અસરમાંથી રાહત મળે છે. એવું માનવામાં આવે છે કે ભદ્રાના આ 12 નામોનું સ્મરણ, ઉચ્ચારણ અને પાઠ કરવાથી તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે.